Audio Jungle.
છોટાઉદેપુરના બોડેલી તાલુકામાં વાંદરાઓનો આતંક દિવસેને દિવસે વધતો જ જાય છે અને હવે આ આતંક સામાન્ય લોકો માટે ભારે મુશ્કેલીઓનું કારણ બન્યો છે. ખાસ કરીને અલીખેરવા વિસ્તારની કૃષ્ણાટુ સોસાયટીમાં વાંદરાઓના હુમલાના ઘટનાઓએ રહીશોમાં ભયનો માહોલ ઊભો કરી દીધો છે. ગતરોજ બપોરના લગભગ 2 વાગ્યાના સમયે સોસાયટીમાં રહેનારી કીર્તિબેન સોની પર એક ખૂંખાર વાંદરે હુમલો કર્યો. કીર્તિબેનને તેમના ઘરની બહાર અચાનક વાંદરે પકડી લીધા અને તેમના ડાબા પગમાં બચકા ભરી લીધા. આ અણધારી ઘટનામાં કીર્તિબેનને ગંભીર ઈજાઓ પહોંચી. સોસાયટીના રહીશો તાત્કાલિક દોડી આવ્યા અને બૂમાબૂમ વચ્ચે કીર્તિબેનને વાંદરાના મુખમાંથી છોડાવી તેમને તુરંત સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવી, જ્યાં તેમના ડાબા પગમાં 5 ટાંકા લેવામાં આવ્યા. આ વિસ્તારમાં આ હુમલાની પહેલી ઘટના નથી. ગઈકાલના કીર્તિબેન સોની પરના હુમલાની ઘટના પહેલા પણ બોડેલીમાં વાંદરાઓના હુમલાના કેટલાય કિસ્સાઓ નોંધાયા છે, જેમાં ખાસ કરીને મહિલાઓ અને બાળકોને વધુ પડતો ભોગ બનવાનો વારો આવ્યો છે. વાંદરાઓના ઝુંડ સામાન્ય જીવનમાં ભારે અડચણો ઊભી કરી રહ્યા છે અને લોકો ઘરના બહાર જવા માટે પણ ડરીને જીવી રહ્યા છે. કૃષ્ણાટુ સોસાયટીના રહીશો હવે માંગ કરી રહ્યા છે કે વન વિભાગ આ સમસ્યાનો તાત્કાલિક નિકાલ કરે. તેઓની માગ છે કે વન વિભાગ પાંજરા મૂકે અને આ ખૂંખાર વાંદરાઓને પકડવાની વ્યવસ્થા કરે. જો વન વિભાગ દ્વારા આ સમસ્યાનો નિકાલ નહીં આવે તો રહીશો માટે જીવન જીવવું વધુ કઠિન બની જશે. જણાવી દઈએ કે બોડેલી અને આસપાસના વિસ્તારમાં છેલ્લા થોડા સમયથી વાંદરાઓનો આતંક ચરમસીમાએ છે. લોકોમાં ભારે રોષ અને ભય જોવા મળી રહ્યો છે. રિપોર્ટર હબીતુલ્લા મકરાણી, બોડેલી.
બેન, શું બીના બની હતી અને આ ઘટના કઈ રીતે બની?
આ ઘટના, અમે બપોરે ત્યાં તાપમાં બેઠા હતા શાકભાજી લઈને, એટલામાં એક વાંદરો આવ્યો અને અમે શાકભાજી દેખીને અમારા પર આવ્યો. અમે ભાગવા જતા હતા પણ એ વાંદરો એકદમ અમારો પગ પકડી લીધો અને મોટું એક ગાબડું પાડી દીધું છે. અમે બૂમાબૂમ કરી પણ બધી લેડીઝો આવીને એને છોડાયો અને એ ભાગી ગયો. પણ પછી બહુ દુઃખ એ કરીને ગયો છે, ખાડો પાડીને ગયો છે ખાસો. અને અમારા છોકરાઓ અવારનવાર રમ્યા જ કરતા હોય છે અને વાંદરાના ટોળા આયા જ કરે છે ઘરે ઘરે. પણ આ છોકરાઓને લીધે કોઈ બી તમારે નિર્ણય લેવો પડશે, કારણ કે અમારા નાના છોકરા રમતા જ હોય છે અને અમારા લેડીઝો બધી બહાર બેસી રહીએ છીએ.
કોઈ સારવાર લીધી તમે?
હા, સારવાર લીધી છે મેં.
ટાંકા આયા કોઈ જગ્યાએ વાગેલામાં તમને, બચકું ભરેલામાં?
5 ટાંકા આવ્યા છે.
શું નામ તમારું?
કીર્તિબેન સોની.